કોને કરાયું? ભગવાન મહાદેવે લંકાનું સર્જન કરાયું. સરસ મજાની સોનાની લંકા મહાદેવે બનાવાડી. સરસ લંકા કેવી છે? તો સોનાની બધાથી સુંદર લંકા હતી. હવે લંકા આખી બનાવી દીધી. તમે પણ બી મંદિર બાંધી દીધું છે અહીંયા ગામમાં, મંદિર બાંધી દીધું છે, પણ તમને એવી રીતે ખબર ના પડે કે ભગવાન કેવી રીતે અંદર લઈ જઈએ. એટલે તમે કોની જોડે આયા? એક બ્રાહ્મણ ખોળ્યો મારા જેવો, એટલે મને તમે આ ગામમાં લાવ્યા એ મારું સૌભાગ્ય ને આપણા પેલા જન્મનું કોઈક હોય લેણ દેણ, એટલે મને અહીંયા આવવા મળ્યું. પછી માં પાર્વતી મહાદેવ ગૃહ પ્રવેશનો સમય આવ્યો તો વિચાર કર્યો કે આ સૃષ્ટિના અંદર વિદ્વાન બ્રાહ્મણ કોણ છે?
વિદ્વાનમાં વિદ્વાન બ્રાહ્મણ
સૃષ્ટિના અંદર એક જ હતો, એ હતો કોણ? તો રાવણ.
તો મહાદેવે
આ બધી માયા મહાદેવની હતી, એના અંદર નહીં રહેવું હતું ભગવાનને, માર તો કૈલાશ જ જોઈએ. એટલે મહાદેવે નારદ ઋષિને મોકલી ને રાવણને આમંત્રણ આપ્યું ગૃહ પ્રવેશનું મુહૂર્ત છે, તો તમે ચાલો, જેવી રીતે તમે મને પ્રતિષ્ઠા કરવા માટે લાયા છો એવી રીતે રાવણ બી એવો વિદ્વાન છે, એનો જેવો વિદ્વાન ક્યારે સૃષ્ટિ ઉપર પેદા પણ બી નથી થવાનો.
કે ભગવાનનો એટલે રાવણ જે હતો
ઈ લંકામાં આવ્યો. એટલે ભગવાન મહાદેવ અને મા પાર્વતી, મા પાર્વતી તો એટલા ખુશ હતા કે આજે સોના જેવું ઘર છે મારે, એના અંદર હું આજે પ્રવેશ કરવાની છું, તો આપણા ભગવાન બી અંદર પ્રવેશ કરવાના છે.
એટલે ગૃહ પ્રવેશનું જ્યારે મુહૂર્ત આવ્યું, પૂજા એક બાજુ ચાલતી હતી, પણ બ્રાહ્મણ જે હોય છે ને ખોટું નહીં વિચારતા, કેમ કે બ્રાહ્મણનું જે જીવન ચાલતું હોય છે ને ઈ યજમાનો ઉપર ચાલતું હોય છે.
કોના ઉપર?
તમારા ઉપર. અમારા કોઈ ધંધા હંધા અમે કરવા વાળા માણસ નથી. અમે તો અમારા યજમાનો દ્વારા અમારું જીવન વ્યતીત કરે છે. અમારું છોરોનું બી અન્નદાણો જે મળે છે
અમારા યજમાનો દ્વારા મળે છે.
એટલે જે રાવણ હતો
એને મનના અંદર એમ થઈ ગયું કે આલી લંકા તો જોરદાર છે.
રાવણને અંદર લોભ જાગી ગયો કે લંકા તો જોરદાર છે, એટલે મહાદેવી ને.